નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
સુરતના પાલ વિસ્તારમાં માં મેલડી મહાકાલી શક્તિધામ આવેલું છે, જેમાં સ્ફટિક શિવલિંગ તથા ક્ષેત્રપાલ ભૈરવ તથા સહસ્ત્રલિંગ દર્શન માત્રથી દરેકની મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શિવ કથાકાર શ્રી રમેશગીરી બાપુ દ્વારા નિર્માણ પામેલ છે. શ્રાવણ માસમાં ભક્તો માટે અભિષેકની આધુનિક સુવિધાઓ પણ કરાઈ છે. સૂર્યપુર નગરીમાં સખત સપ્તતીર્થ એક સાથે, જેમાં મા મેલડી મહાકાલી શક્તિધામ, સર્વગુરુશ્વર મહાદેવ એટલે કે સ્ફટિક શિવલિંગ, વિશ્વનું પ્રથમ એવું સહસ્ત્ર કોટીલિંગ, જેમાં સર્વથી ઉપર મણિલિંગ વિશેષ 1011 નર્મદેશ્વર શિવલિંગ, ક્ષેત્રપાલ ભૈરવ 51 ઇંચની મૂર્તિ, 51 શક્તિપીઠ, જલસ્થલ ગૌ મંદિર અને તાપી મૈયાનું સાનિધ્ય જેવા અતિ પ્રાચીન શક્તિપીઠ છે. તટ પશ્ચાત સર્વગુરુમેશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. સૂર્યપુરના રક્ષક એવા ક્ષેત્રપાલ ભૈરવ શિવ ભક્તોનું રક્ષણ કરે છે. 51 શક્તિપીઠનું જળભૂમિમાં જળકળશ પધરાવી પ્રથમ સ્તંભ સ્થાપવામાં આવ્યો છે. મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ શિવકથાકાર શ્રી રમેશગીરી બાપુ દ્વારા નિર્માણ પામેલ છે. શિવ ભક્તોના કલ્યાણાર્થે આ સહસ્ત્રલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. કોઈ પણ શિવ ભક્ત એક અભિષેક કરી શિવ સહસ્ત્ર નામનો પાઠ કરે તો પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવ સર્વ મનોકામના પૂર્ણ કરનાર આ લિંગ છે. શ્રાવણ માસ નિમિત્તે ભક્તો દ્વારા અભિષેક કરવા માટે આધુનિક સુવિધાઓ પણ પૂરી પાડેલ છે.
અમે શિવકથાકાર રમેશગીરી બાપુ અને આપ જે અત્યારે આપણે જે સ્થળ પર ઊભા છીએ એ પાલ વિસ્તારમાં આવેલું મા મેલડી મહાકાલી શક્તિધામ, સર્વગુરુએશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગ અને સહસ્ત્ર કોટિલિંગ જ્યાં વિરાજિત છે એ સ્થળ પર આપણે ઊભા છીએ, જે આપણા સુરતમાં સપ્તતીર્થ કહી શકીએ એવા સાત તીર્થ અહીંયા છે, ભગવાન શિવની કૃપાથી એકત્રિત થયા છે. બીજું વિશેષ એ મહત્વ છે કે આ પવિત્ર શ્રાવણ માસમાં કોઈ શિવ ભક્ત ભગવાન શિવનો આ શિવલિંગનો જો એક અભિષેક કરે તો 1011 શિવલિંગ જે છે આમાં ભગવાન શિવના સહસ્ત્રલિંગ, એક અભિષેકથી સહસ્ત્ર અભિષેક થાય એવું સુંદર ભગવાન શિવની પ્રેરણાથી આ આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક શિવ ભક્તોને શિવકથાકાર રમેશગીરી બાપુ તરફથી ઓમ નમઃ શિવાય, જય મહાદેવ.